ભાવનગર એ બેઠક જ્યાં કોંગ્રેસે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યું છે. હિમ, આપ ભાવનગરમાં પણ ગયા હતા, ત્યાંની ભાવનગરવાસીઓનું શું કહેવું હતું અને તેમના મતે આ વખતે ચારસો પ્લસ થશે કે નહીં, એ તમામ મુદ્દે ભાવનગરવાસીઓ શું કહ્યું?
બિલકુલ જીગર, સૌથી પહેલાં તો આપણે ભાવનગરના જે ઉમેદવારો છે એમનો ચિતાર જનતાને આપી દઈએ, કારણ કે જેમ આપે કહ્યું ગઠબંધનવાળી બેઠક છે, તો અહીંયા ભાવનગરથી નીમુબેન બાંભણિયા વર્સિસ ઉમેશ મકવાણા જે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડવાના છે, જે ધારાસભ્ય પણ છે. તો આ ભાવનગરમાં નીમુબેન બાંભણિયા વર્સિસ ઉમેશ મકવાણા છે. હવે આપણે એ જાણી લઈએ કે ભાવનગરની જનતા ખરેખર શું વિચારી રહી છે, કારણ કે અગેન આ ગઠબંધનવાળી પાર્ટી છે, તો ત્યાં આપનું કેટલું પ્રભુત્વ છે, કોંગ્રેસનું કેટલું પ્રભુત્વ છે અને સામે ભારતીય જનતા પાર્ટી નું કેટલું પ્રભુત્વ છે એ પણ જાણી લઈએ. તો પ્લે કરીએ કે ભાવનગરની જનતાએ શું કહ્યું. આ વખતે ગુજરાતમાં શું લાગે?
ગુજરાતમાં તો બીજેપી તો કહેવાનું જ ન હોય ને, એમાં ભાવનગરમાં
ભાવનગરમાં બીજેપી છવ્વીસે છવ્વીસ,
કાંઈ ન ઘટે. છવ્વીસે છવ્વીસ કાંઈ ન ઘટે.
ચારસો પ્લસ,
ચારસો પ્લસ.
ચારસો પ્લસ જશે.
વધારે.
મોદીની ગેરંટી ફૂલફિલ થાય?
હા.
મોદીએ બહુ સારા કામ કર્યા છે. પાણી, રોડ, ગટર, મકાન બધી વ્યવસ્થા બહુ સારી આપી છે અને બહુમતીથી આ વખતે જીતશે અને પહેલાં કરતાં વધારે સીટ આવશે.
છવ્વીસે છવ્વીસ.
હા.
ઓનલી ફોર બીજેપી સિવાય કોઈ ક્લાસ નથી. વિકાસ ભાજપે કર્યો છે, ભાજપ સિવાય કોઈને વિકાસ કરવાની તેવડ નહોતી. પચાસ સાઠ વર્ષ સત્તામાં રહ્યા એ વખતે કોઈને સાંભળ્યું નહીં. શિહોરનું સાંભળ્યું, ભાવનગરનું સાંભળ્યું, કશું સાંભળ્યું નહીં. અત્યારે બધાને યાદ આવે છે ફક્ત ચૂંટણી ટાણે. બાકી ભાજપ, ભાજપ ને ભાજપ.
તો ભાવનગરની જનતાના જે ક્લિયર ચોઇસ છે એના કેટલાક અંશો જોયા. હવે ફરી એક વખત ઇન્ટરેક્ટિવ વોલ ઉપર જઈએ અને આંકડાથી સમજીએ કે જે મુદ્દાઓ છે એમાં કેટલી ટકાવારી છે, કેટલી ઇફેક્ટ કરી રહી છે. સૌથી પહેલો સવાલ ભાવનગરમાં સૌથી પહેલો સવાલ એ છે કે બીજેપી ચારસો પ્લસ જશે, એની ઉપર આપણે પછી જઈએ, પણ વિકાસ થયો છે કે નહીં? તો એમાં સિત્યોતેર ટકા લોકો ભાવનગરના કહી રહ્યા છે કે હા વિકાસ થયો છે, જ્યારે ત્રેવીસ ટકા લોકો કહી રહ્યા છે કે વિકાસ નથી થયો. હવે બીજો જે સવાલ છે આપણો મોંઘવારીને લઈને, એની વાત કરીએ કે એને એના જે પર્સન્ટેજ છે શું છે, મોંઘવારી વધી છે કે નહીં? તો ભાવનગરની જનતામાંથી ઇઠ્યોતેર ટકા લોકો કહે છે કે હા મોંઘવારી વધી છે, બાવીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે મોંઘવારી નથી વધી. હવે ત્રીજા સવાલ ઉપર આપણે જઈએ કે ભાઈ ભાવનગરમાં વિકાસ થયો છે કે નહીં, વેપાર ધંધા વધ્યા છે કે નહીં, રોજગારી મળી રહી મળી રહી છે કે નહીં? તો પિસ્તાળીસ ટકા લોકો એવું કહી રહ્યા છે કે વેપાર ધંધા નથી વધ્યા, જ્યારે પંચાવન ટકા લોકો કહી રહ્યા છે કે નથી વધ્યા. પિસ્તાળીસ ટકા લોકો હા પાડી રહ્યા છે કે વેપાર ધંધા વધ્યા છે. અને હવે ચોથા સવાલ ઉપર આપણે જઈએ કે ભાવનગરની જનતા શું વિચારી રહી છે કે બીજેપીનો ટાર્ગેટ પૂર્ણ થવાનો છે કે નહીં ચારસો પ્લસનો? તો એનો આંકડો કંઈક એવું છે કે એંશી ટકા લોકો કહી રહ્યા છે કે હા ચારસો બેઠકો મળવાની છે, વીસ ટકા લોકો ના પાડી રહ્યા છે. ભાવનગરની વીસ ટકા જનતા એવું કહી રહી છે કે ચારસો બેઠકો પાર નહીં થઈ શકે.
હવે છેલ્લો સવાલ કે શું ભાવનગરમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે અથવા તો જે આપણે રિજનલ સવાલ છે કોંગ્રેસ કમબેક કરી શકશે કે નહીં, તો એમાં બાણું ટકા લોકો ના પાડી રહ્યા છે અને આઠ ટકા લોકો હા પાડી રહ્યા છે. તો ઓવરઓલ આ ભાવનગરની સ્થિતિ છે જેમાં લોકો કહી રહ્યા છે કે મોંઘવારી વધી છે, સામે લોકો એવું પણ કહી રહ્યા છે કે જે ગઠબંધન છે એમની સરકાર જીગર નથી બનવાની.
બિલકુલ સાગરભાઈ, આપને એ સવાલ, હમણાં એક બાઇટ્સ આપણે સાંભળી અને એ મતદાર હતા, તેમનું કહેવું હતું કે સાહીઠ વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, હવે ન સિહોર બાજુ નજર કરી ન ભાવનગર બાજુ નજર કરી, હવે જે નજર કરે છે એની સામે અમે નજર ફેરવીએ છીએ.
તમે જુઓ કે મોંઘવારીનો મુદ્દો તો તમે અત્યાર સુધી જેટલા પણ ડિસ્પ્લે બતાવ્યા એની અંદર હાઈએસ્ટ છે, બરાબર છે.
હમ હમ
હવે તમે વાત કરો કે જો આટલા બધા એમણે વિકાસના કાર્યો કર્યા છે, દસ વર્ષમાં આપેલા બે હજાર ચૌદના મેનિફેસ્ટોની વાત કરીએ કે બે હજાર ઓગણીસના મેનિફેસ્ટોની વાત કરીએ તો દસ વર્ષમાં એ ચૌદ વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસના મેનિફેસ્ટોની વાત ક્યાંય પ્રધાનમંત્રી કોઈ પણ મંચ ઉપર કરતા નથી, પરંતુ માછલી, મટન, મુસલમાન અને મંગળસૂત્રની વાતો કરે છે.
હમ હમ
અને કોંગ્રેસના મેનિફેસ્ટોમાં જે ક્યાંય મુસ્લિમનું નામ નથી લખેલું એને મુસ્લિમ લીગ સાથે સરખાવે છે, અને એ જ મુસ્લિમ લીગ સાથે આ લોકોએ ઓગણીસો છત્રીસમાં જ્યારે મુસ્લિમ લીગે ગદ્દારી કરી છતાંય ઓગણીસો ચાલીસમાં બેતાળીસમાં આ લોકોએ ગઠબંધન કરી, મહેબૂબા મુફ્તી સાથે બી ગઠબંધન કર્યું.
સાગરભાઈ સાગરભાઈ સવાલ એ છે કે પણ સવાલ એ છે કે મોંઘવારીનો મુદ્દો તમે કહો હાવી છે, તો કેમ કોંગ્રેસ પાર્ટી એ મુદ્દો કેમ્પેનની અંદર લેતી નથી?
હા હા, તો એની વાત ઉપર આવું છું. હા, હમ મારી હું કહું છું પણ પણ હું તમને અમે તો લઈ જ રહ્યા છીએ કે મોંઘવારી મુદ્દો છે, બેરોજગારી મુદ્દો છે, એમ્પ્લોયમેન્ટ નથી, છેલ્લા પિસ્તાળીસ વર્ષમાં હાઈએસ્ટ બેરોજગારી દર છે, અમે લોકો કહીએ જ છીએ અને હકીકત છે, કારણ કે કેન્દ્રની અંદર ત્રીસ લાખ સરકારી પદો આ દસ વર્ષમાં ખાલી રહ્યા છે અને વીસ કરોડ નોકરીઓ નથી મળી, અને એટલા જ ત્રીસ લાખ સરકારી પદો રાજ્યોની સરકારોમાં પણ ખાલી રહ્યા
સાગરભાઈ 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 સાગરભાઈ
તો પ્રજા પ્રજાને કેમ કન્વિન્સ નહીં કરી શકતી કોંગ્રેસ?
છે, બરાબર છે. અને પણ તમે ચારસો નું ગણિત માત્ર ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર કરી રહ્યા છો,
પ્રજા પ્રજા
સાગરભાઈ આ બધું છે નહીં નહીં સાગરભાઈ, આ બધું છે તો પછી મોદી કેમ આવે છે?
જે ચારસો બેઠકો એ આખા ભારતની છે. હમ મારી વાત સાંભળો.
અને આ સવાલ આ સવાલનું આપણે રિએક્શન જગદીશભાઈ પાસેથી લઈશું, કારણ કે જગદીશભાઈ પણ એક પોલિટિકલ એનાલિસ્ટ છે. જગદીશભાઈ, કોંગ્રેસ ક્યાં થાપ ખાઈ ગયા છે? કારણ કે આપે પણ સાંભળ્યું હશે, ભાવનગરમાં એક મતદાર હતા, તેમણે કહ્યું કે ન સિહોરની ચિંતા કરી ન ભાવનગરની ચિંતા કરી, અને અહીં આવ્યા જ નહીં તો પછી અમે શું કરીએ? જે આવે છે એની પાસે અમે જઈએ છીએ.
જીગરભાઈ, સૌથી મોટી વાત હોય તો એ ભરોસાની છે.
હમ
કોંગ્રેસ સો ટકા વાત કરી જ રહી છે, મોંઘવારી મુદ્દો છે, બેરોજગારી છે, હેલ્થના પ્રોબ્લેમ છે, સારો ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, એવું કોંગ્રેસ કે ભલે, પણ લોકોને ખબર છે કે કરશે તો મોદી જ કરી શકશે.
હમ
સમજી લ્યો, આ વાત એટલી જ છે કે જે મુદ્દા રિલેવન્ટ છે એ મુદ્દા લોકોને ગળે ઉતારવામાં કોંગ્રેસ નિષ્ફળ જાય છે.
એની એવી નેતૃત્વ નથી કે કોઈ એની વાતને ભરોસો કરે. અને બીજું, ખરખરો કરવાથી શું થાય? ખરેખર કામ કોણ કરશે એ મહત્વનું છે. કોંગ્રેસે જે હાય તોબા પ્રજા કરે છે એ જ હાય તોબા જો કોંગ્રેસ કરે તો એ તો લોકો એમ કે તો અમે કહીએ છીએ મોંઘવારી છે.
હમ
તમારી પાસે કોઈ બ્લુ પ્રિન્ટ ખરી કે ભાઈ આમ કરવાથી અમે મોંઘવારી ઘટાડી શકીશું? અત્યારે જ્યાં પણ કોંગ્રેસની સરકાર છે, બે ત્રણ ટકાને કર્ણાટકથી માંડીને જ્યાં પણ, ત્યાં એક એવું આઈડલ એક તમે ઊભું કરી શક્યા છો ઇન્ફ્રાસ્ટ્રક્ચર?
હમ
જેમ કે આ દિલ્હીનું હતું, કેજરીવાલ બે હજાર આપણે જ્યાં ચૂંટણી વિધાનસભાની થઈ, શું કામ એને ચાર પાંચ બેઠક મળી હતી?
હમ
નહીતર કેજરીવાલના ફાધરનું નામ છે અડધા ગુજરાતને ખબર નથી, પણ એને ટિકિટ બધાને શું કામ ટિકિટ બેઠક મળી ગઈ હતી?
હમ હમ
કારણ કે એણે દિલ્હીમાં જે મોડેલ ઊભું કર્યું, સાચું ખોટું રામ જાણે, ઘણું ખરું સાચું અને ઘણું ખરું ખોટું હશે કે કોઈએ જોયું નથી, પણ જે રીતે એને પ્રેઝન્ટ કર્યું લોકોને એટલી શ્રદ્ધા બેઠી કે આ માણસે ત્યાં હેલ્થ અને શિક્ષણની વાત કરી છે તો સો ટકા સાચી છે.
હમ
તો એને કારણે લોકો અહીંયા એને ઉપયોગી થયા હતા. એમ કોંગ્રેસ કરે છે વાત બધી મોંઘવારી છે, સો ટકા વાત છે, મોંઘવારી છે અને બેરોજગારી છે વગેરે, પણ જોકે આ સનાતન પ્રશ્નો છે.
બિલકુલ
જગતનો કોઈ દેશ આમાં ઝીરો ટોલરન્સ વાળી વાત કરી શકે એમ જ નથી, અમેરિકા પણ નહીં. એટલે લોકોને ખબર છે કે ભાઈ કામ કરે તો ભાજપ કરી શકશે, એટલે આ થયું છે.
બિલકુલ.
પરંતુ આપને ખાલી કહી દઉં, જામનગર બેઠક અને આ અમરેલી બેઠક તમે જે કહો છો અને ભાવનગર બેઠક એ ભારતીય જનતા પાર્ટી માટે સરળ છે એ વાત સાથે હું સહમત નથી. આ આપનો જે સર્વે છે એ કદાચિત ઘણો વહેલો હોય, ક્ષત્રિય સમાજનું આ બધું જે પ્રોબ્લેમ થયો તે પહેલાનો લાગે છે, કારણ કે તે પછી ઘણા બધા પરિણામો બદલાણા છે ભાઈ સાહેબ.
જગદીશભાઈ, આ સર્વે નથી, આ મતદારો પાસે અમે ગયા હતા એના તારણો છે, એટલે મતદારો જ કહે છે. આમાં કોઈ સર્વે નથી, આમાં કોઈ આંકડા નથી, પણ મતદારોનો જે મત છે એનો જ આ સર્વે સર્વે પણ ન કહી શકાય, કારણ કે આ મતદારોનું મૂળ છે. વાક્યભાઈ, આપના માટે વધુ એક સારા સમાચાર કે ભાવનગર બેઠક પણ આપના ફાળે જતી હોય એવું મતદારોને લાગે છે. એટલે કે તમે જામનગર, તમે પોરબંદર, તમે અમરેલી અને ભાવનગર પર હવે ફરી ભગવો લહેરાશે એવું મતદારોનું માનવું છે અને ભાવનગર સીટ પર બીજેપી ફરી એકવાર ભગવો લહેરાવશે એવું મતદારોનું અનુમાન છે, મતદારો માને છે, કારણ કે મતદારની જનતાની ક્લિયર.